તો આ તરફ રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે તેવું કહ્યું છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં ભેજવાળો પ્રવાહ છે. ત્રણથી છ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને છ જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં એક બીજી સિસ્ટમ એક્ટિવ થવાની છે, જેના કારણે દસ જુલાઈ સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અનેક જગ્યાએ ભારે વરસાદ રહેશે. તો આ સાથે વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર, પંચમહાલમાં ભારે વરસાદ પડશે. સાણંદ, ધોળકા, લખતર, લીંબડી, વઢવાણમાં વરસાદ પડશે અને ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી થશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. એટલે ટૂંકમાં રાજ્યમાં પંદર જુલાઈ સુધી વરસાદી માહોલ રહેશે અને ભારે વરસાદ પંદર જુલાઈ સુધી રહેવાની આગાહી અંબાલાલ પટેલે કરી.
આ ત્રીસ તારીખમાં પણ ઘણા ભાગોમાં થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરનું વહન જબરદસ્ત વહન આવી રહ્યું છે, જે તારીખ ત્રણથી સાતમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી, નર્મદા, વિંધ્યના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ પંચમહાલના ભાગો ઉપરાંત મહીસાગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ જે ઉત્તર ગુજરાતના ભાગો, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાલનપુર વગેરે ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજું વાહન પણ એક બંગાળ ઉપસાગરમાં ઉપરા ઉપરી આપતા તારીખ સાતથી દસમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગો જળબંબાકાર બની જાય એટલે નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદાના સાવ વિસ્તારમાં ભારે વરસાદ થતાં નર્મદા બે કાંઠે થઈ શકે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવે, તાપી નદીનું જળસ્તર વધે, કાવેરી નદીનું જળ જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે.